નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું Krushi Dhara YouTube ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જે કૃષિ રાહત પેકેજ છે તેમાં જે સમય વધારો કરવામાં આવ્યો છે તે સમય વધારા વિશે ચર્ચા કરીશું કે કેટલો સમય વધારો કરવામાં આવ્યો છે. સમય વધારો એટલા માટે કરવામાં આવ્યો છે કે અમુક ખાતેદારો જે આ સહાયથી વંચિત ન રહી જાય એ માટે આ સમય વધારો કરવામાં આવ્યો છે. બહારના સિટીમાં રહેતા હોય અથવા તો બહારના રાજ્યમાં રહેતા હોય અને પહોંચી શકે એમ ન હોય અને અનુકૂળતા ન હોય અને અરજી કરવી હોય તો તેમના માટે આ સાત દિવસનો સમય વધારો કરવામાં આવ્યો છે, જેથી બધા ખેડૂત મિત્રોને આ જે પેકેજ છે તેમાં આવરી લેવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આ સમય વધારો અઠ્ઠાવીસ તારીખ સુધી તો આપણે ફોર્મ ભરી શકતા હતા, પણ સમય વધારો ઓગણત્રીસ તારીખથી તારીખ પાંચ બાર સુધી એટલે કે પાંચ ડિસેમ્બર સુધી સમય વધારો કરવામાં આવ્યો છે, જેથી મહત્તમ ખેડૂતોને આમાં આવરી શકાય. અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, સહાય કેટલી છે, એ બધી માહિતી જાણવા માટે ફોર્મ કઈ રીતના ભરવું, તો એના માટે આપણે અલગથી યુટ્યુબ ચેનલમાં આપણે વિડીયો મૂકેલો છે, જેની લિંક આપણું જે ડિસ્ક્રિપ્શન છે યુટ્યુબનું એમાં ડિસ્ક્રિપ્શનમાં આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એ નાખી દીધેલું છે. તો પહેલેથી છેલ્લે સુધી શું પ્રોસેસ છે કે આ ફોર્મ ભરવું, કઈ રીતે ભરવું, એ બધી પ્રોસેસ તેમાં આપણે આવરી લીધેલ છે, તો એ વિડીયો જોઈ લેવો. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવો, પોતાના ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરવો, જેથી મહત્તમ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે, બાકી રહી ગયેલા ખેડૂતો ફોર્મ ભરી દે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી, બાજુમાં જે બેલ આઇકન છે તેને પ્રેસ કરી દેવું. જય જવાન, જય કિસાન.